અમાર ભાઈની વાડી છે ને જો મારા ભાઈ ભી બધાને ચા પાય છે.
વાહ ભાઈ વાહ.
મેથી ઉંબાળવા આવ્યા છીએ ને બધા તે.
સા બતાવજે.
આ રાજસ્થાનના છે, જો મેથી ઉપાડવા આવ્યા છે.
વરસાદ હરુડે છે.
અરે લો પાસે બધાને.
અરે બધા દે. અરે ભાઈ, બધા દે.
સાગર લે.
મને એમાં નહીં, મને આમાં.
વાટકામાં તો વાટકા એમાં કપમાં
આ અમારા સાગરભાઈ છે, જો પૂળિયું વાળે છે જીકામ જીક.
કેવા મેથીમાં આયા છે.
આ સાગરભાઈ ને મેથી ની પૂળી વાવા ફોપાયા ફોટાડ્યા છે.
હાલો, હવે કોને પીસો? હાલો.
આ અમારા બોન છે, જો ખીટલીથી મેથી ઉપાડવા આવ્યા છે. મેથી તો એટલી થઈ ગઈ છે, ઉપડે એવી જ નથી.
સાસુ હાલ તારે પીવાનો હોય તો આરતી. હાલો કિંજુ, હાલો પીવાનો.
તે ચા પીવો એટલે એકદર પીતા રહે.
સીધું ડાયરેક્ટ ઉડેથી ચાલુ કરે.
જો થાકી રહ્યા, ચા હબડાવે છે.
જો મેથી ઉપાડી ઉપાડીને ચા પીવી પડે તો જ કેપમાં આવે.
હા,
આ મેથી ઉપાડવી પડે.
અપુ બેન અમારા જો મેથી ઉપાડે.
ચા પીવી પડે ને, ચા વગર કેપ નો આવે.
આવ થોડો થોડો તો પગમાં તે જીવ આવવા મળ્યો, થોડું હાલવા મળ્યો હું વધારે જો.
હા હા, જીવ આયો.
નકર હા, જીવ આવ્યો સા પીધો એટલે.
એટલે આ મોજ આવી ગઈ ચા પીધો.
આલો બંધ કરી દો, લ્યો મારે ચા ઊની લાગે,
એટલે ચા થોડીક મોડી પીની.
ઊની લાગે થોડી.
ચા એટલે બાકી ફર્સ્ટ ક્લાસ ચા.
હાલો હાલો, હાયરીન પોગાડો ફટાફટ. હાલો હાલો, મેથી આમ નો ખૂટે.
હા,
કાંઈક ઝડપ બોલાવો. ભગવાન ઉપર ભરોસો. એટલે પણ હારી બની હો ભાઈ.
જો મેથી ઉપાડીને આવી રીતની પૂળી કરી અને ગાંહડે બાંધીને જવા દેવાની. આમ ઠેઠ અહીંયા છે, ઝાડવા નીચે મૂકી દેવાની, સાયા રાખવી પડે મેથી.